લોકો પોતાના મૃતક સ્વજનોની આત્માની શાંતિ માટે અનેક પૂજા અર્ચના વગેરે કરતા હોય છે, પરંતુ સુરતમાં આવેલા એક સ્મશાનમાં અનોખી પરંપરા આજે પણ જોવા મળી છે. લોકો અનોખી પરંપરા આજે પણ અનુસરી રહ્યા છે. આ સ્મશાનમાં લોકો પોષી એકાદશીના દિવસે આવી તાપી કાંઠે તર્પણ વિધિ કરી સ્મશાનની ચિતા પાસે મૃતક સ્વજનોની મનગમતી વસ્તુઓ અર્પણ કરે છે.
સુરતના ઉમરા ગામ વિસ્તારમાં આવેલા રામનાથ ઘેલા સ્મશાનમાં વર્ષોથી એક અનોખી પરંપરા અહીં ચાલી આવે છે. કોઈ પણ પરિવારમાં સ્વજનનું જો મૃત્યુ થયું હોય તો પોષી એકાદશીના દિવસે મૃતક સ્વજનના પરિવારના સભ્યો સ્મશાને આવે છે અને અહીં તર્પણ વિધિ કર્યા બાદ ચિતા પાસે મૃતક સ્વજનની મનપસંદ વસ્તુઓ ધરે છે. જેમ કે મૃતક પોતે બીડી, સિગારેટ, દારૂ કે કોઈ પણ ખાવાની વાનગીઓનો શોખીન હોય તો મૃતકના પરિવારજનો સ્મશાન ઘાટ પર આવીને અર્પણ કરતા. ઘણા પરિવારના લોકો તો નોનવેજ અને ઇંગ્લિશ કે પછી દેશી દારૂ પણ સ્મશાનમાં ચિતાની આગળ ધરાવે છે. જોકે આ પરંપરા વર્ષોથી ચાલી આવે છે અને લોકોની આસ્થા મૃત્યુ પામેલા સ્વજન સાથે જોડાયેલી હોવાના કારણે તેઓ અલગ અલગ ભોગ ચડાવતા આવ્યા છે. લોકોની આસ્થા હોય આ આસ્થાને ઠેસ ન પહોંચે એટલા માટે સ્મશાન ટ્રસ્ટો દ્વારા પણ લોકોને તેમના પરિવારના મૃત્યુ પામેલા સ્વજનને મનભાવતું ભોજન ચિતાની આગળ ધરાવવામાં દેવામાં આવે છે અને આ પરંપરા અંદાજે 100 વર્ષ કરતાં પણ વધારે સમયથી ચાલી આવે છે. લોકોની માન્યતા એ છે કે આજના દિવસે મૃતકની પસંદગીની વસ્તુ અર્પણ કરવાથી તેમની આત્માને શાંતિ મળતી હોય છે.
આ પરંપરા તો અમારા જન્મ પહેલાંથી ચાલુ હશે, કારણ કે અમે જ્યારથી સમજતા થયા ત્યારથી આ પરંપરા અમે જોતા આવ્યા છે. અહીં આજુબાજુના બધા વિસ્તારોના લોકો, ગામોના લોકો અહીં પોતાના મૃતક પિતૃઓ માટે, સ્વજનો માટે તર્પણ વિધિ કરવામાં આવે છે. અહીં કિનારા પર બેસી એ લોકો તર્પણ વિધિ, પૂજા વિધિ કરે છે અને ત્યારબાદ સ્મશાન ઘાટની ભઠ્ઠી ઉપર આવી મૃતકને જે મનપસંદ વસ્તુઓ હતી એમના સ્વજનોને, ધારો કે કોઈ નોનવેજ ખાવાનો શોખીન હોય, કોઈને મીઠાઈ ભાવતી હોય, એ રીતે પોતાની મનપસંદ વસ્તુઓ ધરાવવા આવે છે. ઘણા લોકો તો કંઈક એની આગળ આલ્કોહોલ પણ થોડો મૂકી જાય અને સંતોષ માને છે કે ભાઈ એમના પીવાવાળા માણસો હશે સ્વજનો, તો એને અમે આજે એની ઈચ્છાઓ બધી પૂરી કરી એવું માની ધન્યતા અનુભવે છે.
ઉમરાના રામનાથ ઘેલા સ્મશાનના કરતા હર્તાઓએ જણાવ્યું હતું કે આ પરંપરા ઘણા વર્ષોથી ચાલે છે. આસપાસના ગામોના લોકો અહીં આવે છે. તેઓ તાપી કાંઠે કિનારે બેસી તેઓના મૃતક સ્વજનોનું તર્પણ વિધિ પણ કરે છે અને ત્યારબાદ સ્મશાનમાં આવી ચિતા પાસે તેઓના મૃતક સ્વજનની મનપસંદ વસ્તુઓ ધરાવે છે. માન્યતા છે કે આવું કરવાથી મૃતકોની આત્માને શાંતિ મળે છે અને આ પરંપરા ઘણા વર્ષોથી ચાલી આવે છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.